હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, જો હું તમને કહું કે માત્ર 11 જ દિવસમાં પેટને લગતી તમામ સમસ્યાઓથી બચી શકાય છે અને પછી એ પેટની એસીડીટી હોય, કબજિયાત હોય, આઈબીએસ હોય કે પછી પાચન સંબંધિત અન્ય ગમે તેવી સમસ્યા હોય તે સંપૂર્ણપણે દૂર થઈ જશે, તો શું તમે લોકો વિશ્વાસ કરશો? મિત્રો, આજના વિડીયોમાં આપણે લોકો એવી વસ્તુઓ વિશે ચર્ચા કરવાના છીએ કે જેનો ઉપયોગ લોકો હજારો વર્ષોથી પેટને લગતી સમસ્યાઓથી બચવા માટે કરતા આવ્યા છે. આ ઉપરાંત આજે જે વસ્તુઓ લેવાના છીએ તેમાં ત્રણ વસ્તુઓનો સમાવેશ થાય છે. પેલી છે વરિયાળી, બીજું છે જીરું અને ત્રીજો છે અજમો. ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ પણ સમજૂતી આપીશ કે આ મિશ્રણને સતત 11 દિવસ સુધી લેવામાં આવે તો તમારા શરીરમાં કેવા કેવા ફેરફારો થઈ શકે છે. તેની સાથે સાથે તમને લોકોને એ વસ્તુ પણ હું જણાવીશ કે આ મિશ્રણને પેટની કઈ સમસ્યામાં કેવી રીતે લેવું તેની પણ સંપૂર્ણ સમજૂતી આ વિડીયોમાં આપવાનો છું. મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે માત્ર 11 જ દિવસમાં તમારું સંપૂર્ણ સ્વાસ્થ્ય છે તે બદલાઈ જવાનું છે. મિત્રો, કહેવા જાઓ તો આયુર્વેદમાં એવું માનવામાં આવે છે કે વરિયાળી, અજમો અને જીરું આ ત્રણ એવી વસ્તુઓ છે કે જેના દ્વારા પેટને લગતી તકલીફો છે તેને સંપૂર્ણપણે દૂર કરી શકાય છે અને તે પણ ખૂબ જ સરળ રીતે. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો આ ત્રણેય વસ્તુઓમાં એવા પોષક તત્વો રહેલા છે કે જેના કારણે આપણી જઠરાગ્નિ છે તે સતેજ બને છે. તેની સાથે સાથે આપણા શરીરમાં રહેલા ઝેરી તત્વોનો સંપૂર્ણપણે નિકાલ કરવાનું કાર્ય પણ ખૂબ સારી રીતે કરે છે. ઉપરાંત વાત કરવા જાઉં તો આજે આધુનિક વિજ્ઞાન પણ સ્વીકારે છે કે જીરું અને વરિયાળીમાં એવા એન્ટીઓક્સિડન્ટ, એવા જરૂરી તમામ પ્રકારના ઓઇલ રહેલા છે કે જે આપણા પેટને, આપણા જઠરને શાંત કરે છે અને તેના પરિણામ સ્વરૂપે ગેસ છે, એસીડીટી છે, કબજિયાત છે અને તમામ પ્રકારની પેટની સમસ્યાઓ છે તેનાથી આપણે લોકો બચી શકીએ છીએ. તો સાથે સાથે વાત કરવા જાઉં તો અજમામાં મળી આવતું એક ચોક્કસ પ્રકારનું તત્વ કે જેને આપણે લોકો થાઇમોલ તરીકે ઓળખીએ છીએ તે આપણા પાચનનો વેગ વધારવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. તેની સાથે સાથે વાત કરવા જઈએ તો આ મિશ્રણનું જો નિયમિત સેવન કરવામાં આવે તો ઉબકા છે, ગેસ છે, એસીડીટી છે આવી સમસ્યાઓથી સંપૂર્ણપણે બચી શકાય છે. તેની સાથે સાથે આ મિશ્રણ જે છે તેને માત્ર 11 દિવસ જ નહીં, પરંતુ તમે લોકો સતત 2થી 3 મહિના સુધી પણ લઈ શકો છો અને તેના પરિણામ સ્વરૂપે પેટ સંબંધિત ગમે તેવી સમસ્યા હશે તેનાથી સંપૂર્ણપણે આપણે લોકો બચી શકીશું. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાવ તો તમને લોકોને એક પ્રશ્ન ચોક્કસથી મનમાં થતો હશે કે આ મિશ્રણ પોતાની અસર ક્યારથી દેખાડવા લાગે છે, તો એ પણ જણાવી દઉં. તો શરૂઆતના 11 દિવસ આનું સેવન કરશો ને તો પણ તમને એની અસર છે તેની શરૂઆત છે તે થઈ ગઈ હશે, એટલે પછી તમે તેને આગળ પણ લંબાવી શકો છો.
આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઓ તો બીજો પ્રશ્ન એવો થાય કે આ મિશ્રણને લેવાનું કઈ રીતે છે? તો મિત્રો, જુદી જુદી સમસ્યાઓમાં જુદી જુદી રીતે તમે આ મિશ્રણને લઈ શકો છો. અહીં હું તમને ચાર જુદી જુદી રીત આ મિશ્રણ લેવાની જણાવવાનો છું. તેમાં સૌથી પહેલી રીત વિશે જાણી લઈએ તો તેમાં આપણે લોકોએ લગભગ લગભગ અડધી અડધી ચમચી જેટલી ત્રણેય વસ્તુઓ લઈ લેવાની છે. હવે તેને તવા કે કડાઈ પર ધીમા ગેસે ધીમે ધીમે 1થી 2 મિનિટ સુધી શેકી લેવાની છે કે જેથી કરીને તેમાં રહેલો વધારાનો ભેજ છે તે સંપૂર્ણપણે દૂર થઈ જાય. હવે આ મિશ્રણનો આપણે લોકોએ મિક્સરમાં પાવડર કરી લેવાનો છે. પાવડર કરી લીધા પછી મિત્રો, એક ગ્લાસ નવ શેકું પાણી લઈ અને તેમાં આ ત્રણેય વસ્તુઓનો જે અડધી અડધી ચમચી પાવડર હતો તેને ઉમેરી દેવાનો છે. તેમાં જો તમને યોગ્ય લાગે તો સંચળ અને હિંગ જેવી વસ્તુઓ પણ ઉમેરી શકો છો, તેનાથી તેના ફાયદાઓ વધારે વધી જશે. હવે તેને બરાબર રીતે હલાવી અને સવારે ઉઠી અને સૌથી પહેલા ભૂખ્યા પેટે આ પાણીનું સેવન કરવાનું છે. દિવસમાં માત્ર એકવાર સેવન કરશો તો પણ તમને ઉબકા આવતા હોય, ઉલટી આવતી હોય, એસિડિટીની સમસ્યા રહેતી હોય તો તેના માટે આ ઉપાય છે તે કારગર નીવડશે. ત્યારબાદ મિત્રો, બીજા ઉપાયની વાત કરવા જાઉં તો એમાં તમારે લોકોએ ત્રણેય વસ્તુઓ, એટલે કે અહીં અજમો છે, વરિયાળી છે અને જીરું છે, આ ત્રણેય વસ્તુઓને અડધી અડધી ચમચી જેટલી લઈ લેવાની છે અને રાત્રિના સમયે એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાની છે. હવે વહેલી સવારે તમે જ્યારે ઉઠો છો ત્યારે આ પાણીને બરાબર રીતે ગાળી લેવાનું છે. મિત્રો, યાદ રહે, આનાથી બનશે એવું કે તમામ વસ્તુઓના ગુણ છે તે પાણીમાં આવી ગયા હશે. હવે આપણે આગળ શું કરવાનું છે? તો ત્રણેય વસ્તુઓને ગાળી લીધા પછી હવે આ પાણી છે તેને વહેલી સવારે ઉઠી અને ભૂખ્યા પેટે પી લેવાનું છે. આનાથી મુખ્ય બે ફાયદાઓ થશે. તમને કબજિયાત રહેતી હોય તો તેમાં સારો એવો લાભ જોવા મળશે. ઉપરાંત વજન ઘટાડવું હોય, વજનને નિયંત્રણમાં લાવવા માંગતા હો તો તેને પણ આ ઉપાય દ્વારા કરી શકાય છે, નિયંત્રણમાં લાવી શકાય છે. મિત્રો, ત્યારબાદ ત્રીજી રીત જણાવું તો આ ત્રણેય વસ્તુઓને હમણાં કીધું એ પ્રમાણે પ્રમાણ સરખું રાખવાનું છે, અડધી અડધી ચમચી જેટલું. હવે તેને સીધું જ આપણે લોકોએ લગભગ 1.5 ગ્લાસ જેટલા પાણીમાં ઉમેરી દેવાનું છે અને તેને ગરમ કરવાનું છે. ગરમ ક્યાં સુધી? તો પાણી ઘટીને એક ગ્લાસ જેટલું રહી જાય ત્યાં સુધી. હવે તે પાણીને નીચે ઉતારી લો અને તેને ઠંડુ થવા દો. પાણી જ્યારે નવ સેકું રહી જાય ત્યારે આ પાણીને ગાળી લેવાનું છે અને વહેલી સવારે તમે ભૂખ્યા પેટે આ પાણીનું સેવન કરશો તો તેનાથી પણ તમને આનો લાભ મળશે. ત્યારબાદ મિત્રો, ચોથી રીતની વાત કરવા જાવ તો તેમાં તમારે લોકોએ આ બધી જ વસ્તુઓને 1/4 એટલે કે પા ચમચી જેટલી લઈ લેવાની છે અને તેને સીધી જ તમે લોકો ચાવી ચાવીને ખાઈ શકો છો. યાદ રહે, આ પ્રયોગને જમ્યા પછી 15થી 20 મિનિટ બાદ કરવાનો છે અને જો તમને તેનો ટેસ્ટ વધારે સ્ટ્રોંગ લાગે, એકદમ કડક સ્વાદ લાગે, તો તેમાં તમે લોકો જરૂરિયાત મુજબ ગોળ છે તેને ઉમેરી શકો છો અથવા આ વસ્તુઓને પાણી સાથે પણ લઈ શકો છો. તેને ચાવી ચાવીને ખાઈ જશો તો મિત્રો, પેટને લગતી લગભગ લગભગ તમામ પ્રકારની સમસ્યાઓ છે તેનાથી આપણે લોકો બચી શકીએ છીએ.
આ પદ્ધતિનો ઉપયોગ તમે જુદી જુદી રીતે અથવા તમારી અનુકૂળતા મુજબ કોઈ પણ એક પદ્ધતિનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. આ હતો આજનો વિડીયો કે જેમાં મેં તમને પેટ સંબંધિત સમસ્યાઓથી બચવા શું કરવું તેની સમજૂતી આપેલી છે. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.